હેલો ગાઈઝ, તો યાર હું આવી ગયો છું ફ્રી ફાયરની ટોપ ત્રણ બેસ્ટ સેટિંગ લઈને, જે તમે કદાચ નહીં જાણતા હોય. તો ગાઈઝ, હું એવું નથી કહેતો કે તમને નહીં ખબર હોય આજે હું સેટિંગ તમને જે બતાવવા જઈ રહ્યો છું, પણ તમારામાંથી ઘણા પ્લેયરને નહીં ખબર હોય, કારણ કે એણે ફ્રી ફાયર હજી હમણાં હમણાં ડાઉનલોડ કરી હોય તો કદાચ તમને ના ખબર હોય. તો આ વિડીયો તમારા માટે છે. અને આ જે ટ્રીક બતાવવા જઈ રહ્યો છું એ પ્રો પ્લેયર વાપરે છે. તો ગાઈસ, મેઇન ટોપિક ઉપર આવી જઈએ વિડીયોના. તો પહેલા નંબરની જે ટ્રીક છે એ છે પેટ ઉપર. જે પાલતુ પ્રાણી હોય તમારું, એ ઘણીવાર એવું થતું હોય કે તમને અમુક જે પેટ ગમતું હોય, જેમ કે તમને શિયાળ ગમતી હોય અથવા જે હમણાં ફ્રીમાં મળ્યું હતું ફાલ્કો એ ગમતું. પણ ગાઈસ, ઘણીવાર એવું થતું હોય કે તમને પેટ તો ગમતું હોય પણ એનું જે એબિલિટી હોય, એની વિશેષતા હોય એ ના ગમતી હોય. તો તમારા માટે આ ખાસ સેટિંગ થઈ શકે છે. જેમ કે તમને ફાલ્કો ગમતું હોય પણ એની એબિલિટી ના ગમતી હોય તો શું કરવાનું, જે સ્કિલનું છે ઓપ્શન ત્યાં તમારે દબાવવાનું, એટલે તમારે એક સ્વિચનું બટન દેખાશે. તો હવે શું થશે, તમે જે ફાલ્કો છે એમાં એક બીજા પેટની એબિલિટી એડ કરી શકશો. જેમ કે મારે અહીંયા એડ કરવું છે જે શિયાળની એબિલિટી છે, જેની એબિલિટી છે તમે જ્યારે મેડિકેટ વાપરો ત્યારે તમને વધારાની એચપી મળે. જેમ કે એક મેડિકેટ વાપરે એટલે તમને સાત એચપી વધારાનું મળશે. તો હવે ફાલ્કોની એબિલિટી શું છે, એ તમને ઝડપથી નીચે ઉતારશે, પણ હવે એની જે સ્કિલ ચેન્જ થઈ ગઈ છે. હવે એ મને પર જે મેડિકેટ વાપરીશ ત્યારે સાત એચપી વધારે આપશે. તો આ રીતે તમે જે પેટની એબિલિટી ચેન્જ કરી શકો છો યાર. અને હમણાં એક પેટ ફ્રીમાં મળવા જઈ રહ્યું છે જેનું નામ પાંડો છે, એ પણ મસ્ત છે. તો ટોકન ભેગા કરી લઈ લેજો એને. અને બીજી સેટિંગ છે એ છે, ઘણીવાર તમે જોતા હશો કે અહીંયા અમુકના જે રેન્કના જે પોઝિશન બતાવે કે આ ભાઈ આ આટલા લેવલનો, એટલે કે આ પોઝિશન ઉપર છે રેન્કમાં, હીરોઇક પર છે, પછી ગોલ્ડ, ડાયમંડ, પ્લેટિનમ એવી રીતે. તો અમુકના નથી બતાવતા, એનું કારણ શું હોઈ શકે? તો એ ઇનેબલ કરી રાખ્યું હોય, જે શો my rank A enable કરેલું હોય એ ક્યાં બતાવે, તો તમારે કલેક્શનની અંદર જતું રહેવાનું રહેશે. તો હું કલેક્શનમાં આવી જાઉં. તો કલેક્શનમાં આવ્યા બાદ તમારે બેનર અથવા અવતારની અંદર આવી જવાનું છે, બેનર અથવા અવતાર. અને અહીંયા તમે નીચે જોઈ શકો છો show my rank token, rank token નહીં રેન્ક. તો ત્યાં તમારે ટીક કરેલું હશે તો તમારું જે પોઝિશન હોય, તમે કયા જેમાં છો, ગોલ્ડ, પ્લેટિનમ, તો હું પ્લેટિનમમાં છું. તો અત્યારે બીજા પ્લેયરને પણ દેખાતું હશે કે હું પ્લેટિનમમાં છું. અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો કે અમુકના બતાવે છે, અમુકના નથી બતાવતા. તો આ રીતે તમે પણ શો અથવા અનશો કરી શકો છો. જેને હું માનું તો તમે ઊંચી પોઝિશનમાં હોય, જેમ કે હીરોમાં હોય તો શો કરી રખાય, અને ઓછા હોય જેમ કે મારી જેમ હું પ્લેટિનમાં છું તો હું બંધ રાખું છું. તો ગાઈસ, હું રેન્ક નથી પુશ કરતો એનું કારણ છે મારે ફોનનું લેગિંગ બહુ લેગ થાય છે યાર. તો ત્રણ નંબરની ટ્રીક બહુ મસ્ત છે. તો આ રીતે તમે ક્યારેક જતા હોય અને જે બોક્સ હોય, કલહારીમાં આવી રીતે બોક્સ આવે અને બરમુડા મેપમાં એક બેરલ આવે છે, એ આપોઆપ તમારે જે ચોંટી જાય છે. તો ઘણીવાર જે ફાઇટ લેવામાં મુશ્કેલી પડે છે. તો એના માટે તમારે શું કરવાનું રહેશે, તમને ના ગમતું હોય તો જે બેરલ છે આપોઆપ ચડી જાય છે અને બોક્સ છે એ પણ આપોઆપ ચડી જાય છે. તો તમે અહીં સાઈડમાં જોઈ શકો છો કે સ્પેશિયલ ઇક્વિપમેન્ટ, એને તમારે ઓફ કરી દેવાનું છે. તો એને ઓફ કરી દેશો એટલે તમને જે એ નડશે નહીં. આ રીતે તમે ગમે ત્યાં ભાગતા હશો તો ડાયરેક્ટ ચોંટી નહીં જાય તમને, એટલે કે તમારા ઉપર પહેરાઈ નહીં જાય. એવી જ રીતે બરમુડા મેપમાં જે બેરલ આવે છે આ રીતનું, એ પણ નહીં ચોંટે. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ.